શું કે મિત્રો, આ તમારું બધાનું સ્વાગત છે આપણા નવા બંને બ્લોકમાં. આપણે બ્લોકમાં આવી ગયા છે અને આપણા ભાઈ જો ઉતારી રહ્યા છે બ્લોક, તે શૂટિંગની તૈયારી કરે છે. અને અમે બે જવાના છે અત્યારે મહાદેવના મંદિરે. એ અમારા બુટાવદરમાં હાલીસોરા ડેમ પાસે આવી ગયેલું છે. એ મંદિર અમે જોવા જવાના છીએ. અત્યારે અમારા ભાઈ જો બ્લોક બનાવવાની તૈયારી કરે છે, બ્લોક બની જાય એટલે અમારે બેને સીધું જવાનું છે બહાર. સીધું ત્યાંથી અમે બે નીકળી જાવું. અત્યારે અત્યારે સીધું જવાનું છે. જો આપણી બસંતી અહીં પડી છે, એ બસંતી લઈને અત્યારે જવાનું છે મહાદેવના મંદિરે. ફાઇનલી ગાઈસ, અમે બે ભાઈઓ નીકળી ગયા છે અત્યારે હાલીસોરા ડેમ બાજુ મહાદેવનું મંદિર જોવા. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરના રસ્તા તરફ. આ આપણી ગાડી પડી છે, આપણા ભાઈ બ્લોગ બનાવે છે અને આપણે જવાનું છે મહાદેવના રસ્તા તરફથી. આમ જો તપેશ્વર મહાદેવનું મંદિર છે, આ છે પીર બાપાની ઓલું. અહીંથી જો આ રસ્તે થઈને આપણે જવાનું છે. આ રસ્તે ને રસ્તે સીધું આપણે ડેમે ડેમે જઈને આપણે એનો દ્રશ્ય નજારો બતાવશું. અત્યારે છે આ પીર બાપા બાજુ જવાનો રસ્તાનું, અને આ છે આપણા મહાદેવના મંદિરના રસ્તાનું. જય હો મહાદેવ. આપણા ભાઈ બ્લોગ બનાવે છે ને આપણે અત્યારે હાલમાં બ્લોગ બનાવવાના બનાવી છે. અને આપણી ગાડી જો અહીંયા પડી છે. હવે અમે બે ભાઈઓ જો અહીંથી નીકળી જશું. ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના મંદિરની નજીક આવી ગયા છીએ. આ પીર બાપાની ધજા છે. આગળ આપણા ભાઈ બ્લોગ બનાવવા ગયા છે. જો દેખાય છે, આ ડેમની પાર છે. આપણા ભાઈ રહ્યા, એનાથી પાણી આવતું નથી, પણ આ બાજુ સાઈડ પર ખૂણામાં જ પાણી આવે છે, એ આપણે દેખાતું નથી. હાલમાં આપણે કેમેરામાં નહીં બતાવી શકીએ. અને અહીંયા આ ગાયો ખાય છે. જો જો મિત્રો, તમે જોઈ શકો છો, આપણા ભાઈ બ્લોગ બનાવે છે અને હું આ બાજુ કેળ બ્લોગ બનાવું છું. અને આ આપણી ગાડી જો અહીં રાખી દીધી છે. હવે અમે અહીંથી હાલીને જશું પદયાત્રા ઉપર. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે અને આ છે તે ડેમનો દ્રશ્ય જોઈ શકો છો તમે. આ ડેમ છે. આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. આ છે મહાદેવનું મંદિર. અત્યારે આપણે જવાનું છે મહાદેવના મંદિરે. આપણે હાલીને પહોંચી ગયા છીએ અત્યારે મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો ડેમનો નજારો એક નંબર આવી રહ્યો છે, વ્યૂ જ એક નંબર છે આનો. અને તમે જુઓ મિત્રો, આ જુઓ, અત્યારે અહીંયા વૃક્ષો વાવેલા છે અને આ મહાદેવના મંદિર તરફ જવાની ધજા છે. અત્યારે તમે ડેમનો જો દ્રશ્ય કેવું આવે મિત્રો, એ જુઓ તમે. આપણા ભાઈ જો આગળ બ્લોગ બનાવતા બનાવતા વયા ગયા છે, આપણે પાછળ હાલતા હાલતા જાય છીએ અને બ્લોગ બનાવી છીએ. અહીંયા મહાદેવનું મંદિર અને રામાપીરનું મંદિર બંને હારે જ છે. અહીંયા જોઈ શકો છો તમે મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે મહાદેવનું મંદિર અને રામાપીરનું મંદિર આવી રહ્યું છે. અને અહીંયા કાળ ભૈરવની ધજા પણ રાખવામાં આવી છે, કાળ ભૈરવ ભગવાનની. અને આ આપણો ગેટ છે.
રમે તો રમે તો વેરજી જો ભાઈ આવશે હવે, એના આગળ જાય બ્લોગ બનાવતા બનાવતા આવે.
બુટાવદર.
તપેશ્વર મહાદેવ આશ્રમ સંશીરોડા જોઈ શકો.
આ આપણો ડોગી આવી ગયો છે. ડોગીને રમાડી લીધું છે અને આપણે આ છે અહીં અંદર રામાપીરની પાઠ રાખેલો છે.
મહાદેવનો ફોટો લગાવેલો છે. મિત્ર, કાંઈ ઘટે નહીં એવું મંદિર છે અને લોકેશનમાં કાંઈ ન ઘટે, તમે જોઈ શકો.
આ મહાદેવનું મંદિર છે. આપણા ભાઈ બ્લોગ બનાવે છે. અત્યારે આપણે અંદર બ્લોગ બનાવી છે,
વ્યૂ તો જો ખતરનાક આવે ફરતે, આમ ધાર ને આમ તો જો ફરતે પહાડ ને વચમાં ડેમ ને વ્યૂ છે ખતરનાક, કાંઈ ઘટે નહીં.
તમે જોઈ શકો છો મિત્રો.
આમ
આ આપણો મિત્ર બની ગયો છે ડોગેશભાઈ.
આમાં નાવાનું મન થઈ ગયું એવું
અત્યારે મહાદેવના મંદિરમાં જઈશું આપણે. જોઈ શકો છો મિત્રો, આ છે નંદી ભગવાન, કશ્યપ ભગવાન, આ છે મહાદેવ મિત્રો. આપણે અત્યારે ફાઇનલી મહાદેવના મંદિર આવી ગયા છીએ. તમે મહાદેવના દર્શન કરી લ્યો મિત્રો.
હાલી તો.
મિત્રો તમે જોઈ લ્યો, આ ડેમનું દ્રશ્ય જોઈ શકો છો મિત્રો. આ કોઈક ભાઈની ગાડી પડી છે. જો લોકેશન જોવો મિત્રો કેવું છે. આ આપણો મિત્ર છે, જો જે જાય છે અત્યારે લીવરો લીવર. અને અત્યારે અમે બે ભાઈ જે અહીં બેઠા છે. ઓકે મિત્રો, હવે આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. હવે આપણે આવી ગયા છે ડેમની પાયરે. આ છે ડેમનું ઓલું રાખવાનું, જો તમે જોઈ શકો છો મિત્રો. આ શું છે એ મને ખબર નથી, પણ તમે એનું નામ કોમેન્ટ કરજો. અને આ જોઈ લ્યો, આ ડેમ છે મિત્રો. આ ડેમનો નજારો તમે જોઈ શકો છો, કંઈક આવો અનેરો જ આનંદ આવે છે. આપણા ભાઈ જો અત્યારે ડેમનું દ્રશ્યનું સુંદરતા લે છે અત્યારે ફોનમાં એના. આ ડેમની સુંદરતા જુઓ તમે મિત્રો. આ બાજુ જો ગાયોને ભેંસો ચરી રહી છે અત્યારે. તમે મિત્રો જો ખાલી તમે ખાલી જુઓ આ આ ડેમની સુંદરતા જુઓ ખાલી તમે. હાલીચોરાનો ડેમ જુઓ તમે મિત્રો ખાલી. તમે જુઓ મિત્રો આ ડેમનો જો જો મિત્રો કેવો ડેમ છે જો આખો ભર્યો. પણ જો આપણા ભાઈ બ્લોગ બનાવે છે, તમે જોઈ લ્યો. આપણે ગાડીને પાર્કિંગ કરી દીધી છે.